vadodara માં આગના અનેકો કિસ્સા બનવા પામ્યા છે, ત્યારે ફરી એક વખત આગનો કિસ્સો સામે આવ્યો છે. તરસાલી બાયપાસ ખાતે આવેલ આદર્શનગર પાસે ચાર લક્ઝરી બસમાં આગ ભભૂકી ઉઠતા વિસ્તારમાં નાસભાગ મચી જવા પામી હતી. vadodara માં આગના અનેકો કિસ્સા સામે આવતા હોય છે, ત્યારે ફરી એક વખત આગનો કિસ્સો સામે આવ્યો છે. આ વખતે તરસાલી બાયપાસ ખાતે આવેલ આદર્શનગર પાસે ચાર લક્ઝરી બસમાં અચાનક આગ ભભૂકી ઉઠતા વિસ્તારમાં નાસભાગ મચી જવા પામી હતી. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરતાની સાથે જ ફાયર બ્રિગેડના લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સદનસીબે આ બનાવમાં કોઈપણ જાનહાનિ સર્જાઈ ન હતી. હાલ આગ લાગવાનું કારણ અકબંધ છે.
આજરોજ સવારના સાત પંદર કલાકે કંટ્રોલ રૂમમાં કોલ મળ્યો હતો કે તરસાલી બાયપાસ કારવણ રોડ પર શાહ ટ્રાવેલ્સ નામના ગોડાઉનમાં બસમાં આગ લાગેલી છે. જે તેથી મકરપુરા ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યાં જઈને આગ પર પાણીનો મારો મારી કાબુ કર્યો હતો. ટોટલ ચાર બસમાં આગ લાગી હતી, તેમાં બે બસમાં ટોટલ લોસ છે અને બે બસને આબાદ બચાવ કરવામાં આવ્યો છે. હવે આગ લાગવાનું કારણ તો કોઈ પણ હોઈ શકે છે, બેટરીનું લૂઝ કનેક્શન હોય છે કે બીજા કોઈ બી કારણસર આગ લાગી શકે છે.